અલકાયદાના આતંકવાદી મોડ્યૂલ સાથે સંકળાયેલા અને સોશિયલ મીડિયા પર ભડકાઉ પોસ્ટ કરી ધાર્મિક કટ્ટરતા ફેલાવવા બદલ ગુજરાત એટીએસે બે ગુજરાતી સહિત ચાર શખ્સને ઝડપી પાડ્યા છે. આ ચારેય લોકો અલગ અલગ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર ભડકાઉ પોસ્ટ કરી ભારતમાંથી લોકશાહી દૂર કરી શરિયત લાગુ કરવા સહિતના મુદ્દે ભડકાઉ લખાણ લખીને ધાર્મિક કટ્ટરતા ફેલાવવાનું કામ કરતા હતા, ત્યારે ગુજરાત એટીએસે અમદાવાદ અને મોડાસામાંથી ધરપકડ કરેલ મોહમ્મદ ફેક રિઝવાન, મોહમ્મદ ફરદીન રઈસ, સૈફુલ્લા કુરેશી રફીક અને જીશાન અલી સામે યુએપીએ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે. ઝોન સાત એલસીબીની ટીમે શહેરના પાલડી વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી લીધો છે. જેમાં પાલડી વિસ્તારમાં આવેલ મેડીબસ નામના મેડિકલ સ્ટોરમાંથી ગત ત્રણ જુલાઈના રોજ તેત્રીસ હજારની રોકડની ચોરી થઈ હતી, ત્યારે ઝોન સાત એલસીબીની ટીમે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસી તથા ટેકનિકલ એનાલિસિસના આધારે આ ઘરફોડ ચોરી કરનાર દેવરાજસિંહ વાઘેલા નામના આરોપીને ઝડપી લઈ ચોરીમાં ગયેલો સો ટકા મુદ્દામાલ તેમજ ચોરીમાં વપરાયેલ મોટરસાયકલ સહિત એક પોઈન્ટ ત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલ હાટકેશ્વર સ્મશાનમાં વીજ કરંટ લાગતા કોન્ટ્રાક્ટરના મજૂરનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર Keshavpriya project private limited company દ્વારા હાલ આ સ્મશાન ગૃહમાં નવીનીકરણની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સ્મશાનના નવીનીકરણને લઈને ખોદવામાં આવેલા ખાડામાં પાણી ભરાયેલું હતું. આ સમયે પાણીનો તાગ મેળવવા ઉતરેલા દીપક સેવતા નામના મજૂરનું કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.